માંગરોળ તાલુકા મથક ખાતે આવેલા હિન્દુ મુસ્લિમ કોમી એકતાના પ્રતીક સમાન ઐતિહાસિક મોટા મિયા બાવાની દરગાહ ખાતે ઉર્સ મેળાનો પ્રારંભ રાત્રે ચિરાગીનો કાર્યક્રમ યોજાયો છે. આ ઉર્સ મેળો 15 દિવસ ચાલશે.
માંગરોળ તાલુકા મથક ખાતે આવેલ હિન્દુ મુસ્લિમ કોમી એકતાના પ્રતીક સમાન ઐતિહાસિક મોટા મિયા બાવાની દરગાહ ખાતે 15 દિવસ ચાલનારો મેળાનો પ્રારંભ થયો છે, જેમાં શ્રદ્ધા અને આસ્થા સાથે અનેક લોકો તેમના મેળાની મજા માણનારા ઉમટી પડ્યા હતા. વર્ષોથી પોષ સુદ એકમના દિવસે ઉર્સ મેળાનો પ્રારંભ ચિસ્તિયાનગર દરગાહ કમ્પાઉન્ડમાં થાય છે, જેમાં દરેક પ્રકારની ચકડોળ, મનોરંજનના સાધનો, ખાણીપીણીના સ્ટોલ, રમકડા, કટલરીની દુકાનો વગેરે આકર્ષણનું કેન્દ્ર બને છે. ઉર્સ મેળામાં માંગરોળ તાલુકા સહિત અન્ય તાલુકાના પ્રજાજનોની ધાર્મિક લાગણી જોડાયેલી હોવાથી ધાર્મિક સ્થળની મુલાકાત લઈને મેળાની મજા લોકો માણે છે. કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, ઘર ઘર ગાય પાળોના સિદ્ધાંત ઉપર વર્ષોથી ઐતિહાસિક મોટા મિયા બાવાની દરગાહના ગાદીપતો ચાલી સમાજને દિશા આપવાનું નેક કામ કરી રહ્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.